ગુજરાતમાં આ લોકસભાની જે ચૂંટણી છે તેનો જંગ ચરમસીમા પર પહોંચ્યો હતો ને banaskantha ની બેઠક જે સૌથી વધારે ચર્ચામાં રહી હતી તેમાં geniben thakor નો ભવ્ય વિજય થયો છે અને ભારતીય જનતા પાર્ટીના સપનાનું જે ચકનાચૂર તેમણે કર્યું છે. આજે તેમણે ધારાસભ્ય પદ તરીકેથી રાજીનામું આપી દીધું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. લોકસભાની ચૂંટણીમાં આ વખતે કોંગ્રેસે ચૂંટણી લડી છે તેવું લોકોને લાગી રહ્યું છે. 26 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીએ લક્ષ્ય મૂક્યું હતું કે 5 લાખની લીડ અને 26માંથી 26, પરંતુ ભાજપના નેતાઓનું આ જે સપનું હતું તે તૂટ્યું છે અને banaskantha બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે geniben thakor જીત્યા છે અને તે ધારાસભ્યમાંથી હવે સાંસદ બન્યા છે અને તે દિલ્હી પહોંચ્યા છે. આજે તે ગાંધીનગર પહોંચ્યા હતા અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું vav બેઠકના ધારાસભ્ય પદ તરીકેનું રાજીનામું આપ્યું છે અને રાજીનામું આપ્યા બાદ geniben thakor એ પત્રકારો સાથે વાત કરતા શું કહ્યું છે તે પહેલા આપ સાંભળી લો.
મહા વિધાનસભાની જનતાનો આભાર માનું છું. એમને બીજી ટર્મ ધારાસભ્ય તરીકે મત આપીને સેવા કરવાનો મોકો આપ્યો. સમગ્ર banaskantha જિલ્લાની જનતાનો આભાર માનું છું કે એકમાત્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીના સંસદ સભ્ય તરીકે આશીર્વાદ આપીને ગુજરાતનો અવાજ દિલ્હી સુધી પહોંચાડવા માટેનો મોકો આપ્યો એ બદલ કોંગ્રેસ પાર્ટીનો, કેન્દ્ર નેતૃત્વ અને banaskantha ની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું.
બેન, ખેલદિલી રાજનીતિની દેખાય છે કે આખી ચૂંટણી તમે જેની સામે લડ્યા છો, નામજોગ શંકરભાઈની તમે ચૂંટણી લડ્યા છો, એ જ શંકરભાઈ અધ્યક્ષ તરીકે તમારું રાજીનામું અત્યારે સ્વીકાર્યું.
લોકશાહીના ભાગરૂપે જ્યાં સુધી ચૂંટણી હોય ત્યાં સુધી એ પોતે પોતાની વાતો પાર્ટીની વિચારધારા પ્રમાણે મૂકે, congress party એમની વાત મૂકે અને ચૂંટણી પત્યા પછી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે સર્વપક્ષીય લોકોના હિતમાં કામ કરવાનું હોય છે. અને સૌ ટીમ વિધાનસભાની હોય, સંસદની હોય, તો ગુજરાતના હિતની વાત હોય કે દેશના હિતની વાત હોય, ત્યારે હવે સર્વપક્ષીય દેશ અને રાજ્યના હિતમાં એ લોકોની સુખાકારી માટે તમામ જે દેશની સમસ્યાઓ હોય કે રાજ્યની હોય એ સાથે મળીને કામ કરવા માટેના પ્રયત્નો કરશું.
આ banaskantha ની જે ચૂંટણી હતી તે geniben thakor અને અધ્યક્ષ shankar chaudhary તેમના સામે હતી, કેમ કે geniben thakor વારંવાર banas dairy અને banas bank ઉપર વાર કરતા હતા અને તેવામાં આજે ફરી એક વખત geniben thakor અને અધ્યક્ષ shankar chaudhary સામ સામે આવ્યા હતા. geniben thakor એ vav ની બેઠક ખાલી કરી છે અને આવનારા 6 મહિનામાં ત્યાં પેટા ચૂંટણી યોજાશે. geniben thakor એ તેમના રાજકીય કેરિયરની શરૂઆત કરી હતી વર્ષ 95માં. તે 9 વખત ચૂંટણી લડ્યા છે, જેમાંથી 7 વખત તે જીત્યા છે. હવે તે vav બેઠકમાંથી હવે પહોંચ્યા છે, બનાસકાંઠાનું પ્રતિનિધિત્વ કરશે અને દિલ્હી જશે અને બનાસકાંઠાના લોકોનો તે અવાજ ઉઠાવશે. આ ચૂંટણી ગુજરાતની રસપ્રદ એટલા માટે હતી કે ભારતીય જનતા પાર્ટી પોતાનું જે સંગઠન છે તેને લઈને પૂરા વિશ્વાસમાં હતી અને તે વારંવાર તેમના પ્રદેશ અધ્યક્ષ કહી રહ્યા હતા કે આ લોકસભાની જે ચૂંટણી છે તેમાં ગુજરાતમાંથી 26માંથી 26 અમે જીતવાના છે. પરંતુ ક્ષત્રિય આંદોલન જે સમયે ચાલી રહ્યું હતું ને ગુજરાતમાં રાજકીય રીતે તાપમાન પણ વધઘટ થતું હતું ને તેમાં બનાસકાંઠાની જે બેઠક કોંગ્રેસ જીતી છે તો ગુજરાત કોંગ્રેસમાં અત્યારે પ્રાણ ફૂંકાયો છે અને કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ પણ ખુશ છે. એનડીએની સરકાર બની છે અને ભારતીય જનતા પાર્ટી 400માંથી 400 બેઠકો જીતવાની વાત કરતી હતી, પરંતુ 240માં તે સમેટાઈ ગઈ છે. બનાસની બેન ગેનીબેનના સૂત્ર સાથે હવે ગેનીબેન પહોંચ્યા છે દિલ્હી. હવે જોઈએ બનાસકાંઠાના લોકોને તેમણે ચૂંટણી દરમિયાન જે વાયદા કર્યા હતા તે પૂરા કરે છે કે નથી કરતા. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News ની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.